હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો હવે વાગી ગયા છે સાડા સાત. તો હવે કંપનીમાં જવાનું અમારી ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા ટિફિન ને હેલ્મેટ તૈયાર થઈ ગયું છે. તો હવે અમે કંપનીમાં જાય છે. તો આ વિડીયામાં તમે બનાવી રહેજો, ખબર પડે કંપનીમાં અમે શું કામ કરીએ છીએ. તો અહીંયા તૈયાર થઈ ગયું છે ટિફિન ને હેલ્મેટ. ટિફિન અને હેલ્મેટ છે તૈયાર થઈ ગયું. તો ઘેર બધાને કહી દીધું bye bye, tata tata tata, Ram Ram. હાલો, હા તો હવે અમે નીકળીએ કંપનીમાં. સવારે મળ્યા. રેડી? હાલો, અમારા સંજયભાઈ તૈયાર થઈ ગયા, કંપની અમારા સાથીદાર. એમાં શું કામ છે સંજય?
એન્જોય કરવા.
એન્જોય કરવા વાળા છે બધા. મેન ખેપી આવી બેઠી ગયો, અત્યારે ઇન્સ્ટાગ્રામ જો છે, ત્યાં જઈને મેચ શરૂ કરી દે છે. મારા પેલા અમારા કરશન કાકા ટિફિન લઈને તૈયાર થઈ ગયા. દુકાને અમારા માવા બાવા તૈયાર થઈ ગયા છે. ત્યાં જઈને આખો દી માવા ખાવું. અત્યારે કામ બહુ ભરપૂર ભર્યું છે. સાડા સાતની લગભગ ઉપર થઈ ગયું છે. થોડુંક ઝાંખું દેખાય, કેની કારણે દેખાડવાનું ખબર નથી. અમારો ગોપાલ તો પૈસા કંપનીમાં હોવા જ આવે આખો દી, આખી રાત તમને જોવા નહીં મળે. હા, આખી રાત કેન્ટીન સિવાય તમને ક્યાંય ન જોવા મળે. જો આ આ પૈસા ફુવા જ આવે, હરામનું લઈ. જો આ જોઈએ જ આજ શું કરે, આજે હોવાને જ જવા દેવો. હાલો, અમારો પંજરો આવી ગયો હવે. આ લગભગ અમારો નાથો આવતો નથી લાગતો. અમારો પંજરો આવી ગયો, બધા સડી ગયા. હાલો, અમારો થાર
હાલો મિત્રો, કેમ છો?
થાર ઉપડી ગઈ, બધા સડી ગયા.
મજામાં હશો ને?
હવે સીધા કંપનીમાં લોકેશન તમને મળશે.
આજ ફાઇનલ મેચ છે, તો આપણે કોને જીતાડવાની છે? આરસીબી ને.
મેચ જોતા જાઉં, કામ કરતા જાઉં.
ઓલા રમેશભાઈ બરકેશ પણ નથી જોવું એના.
આવા દે મુન્ના આ બાજુ.
હા, સાડા સાત વાગ્યા તો હજી આ કામ પૂરું નથી થયું.
ઘેર જવાની બહુ ઉતાવળ થઈ.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો માં કે છે કઈ લાઈક તો કઈ કરતું નથી.
આ મુકણ તો બળદ બેંધો એમ બેંધો મુકણ મુકણ ના. આ તો તો ગાંડો ગાંડો મસાલો.
ગાંડો મસાલો ખાય છે.
મારે સંડાસ છે ને પેલા બાથરૂમમાં કેવું લખેલું ખબર કે મુઠિયાની મારે.
અરે ભાઈ, ઈટું આવે છે ની.
હાલો, માવો ખાવો. ભાઈ, ઈટું આપો. મોકલા ક મોકલા લાગો. હા હા, તો મોકલા.
રાજી નહીં ઘટે.
કોકની પતંગ ઉડીને જો જાય.
કયો છે? કયો વન પ્લસ છે? One plus.
બરોબર, ગુંજર કરી લો.
સેફ્ટી વાળા તો ફોટા પાડે. આ કોણ? છોકરાની મોજ. વિડીયો મોકલાવે છે. બરોબર ને? હરી ખાલી હેલ્મેટ હતો, હેલ્મેટ ઉડી જાય. ગેટે નહીં જવા દે.
હવે વાગી ગયા હતા સાડા સાત. તો હવે કામ પૂરું થઈ ગયું, હવે અમે જઈએ બહાર. તો લગભગ તમને બહારનો લોકેશનનો નજારો જોવા નહીં મળે, કારણ કે સેફ્ટીવાળા મારું બહુ ધ્યાન રાખે, મારું ઉપર પૂરી નજર રાખે. કદાચ અમારો મોબાઈલ લઈ પણ જઈ શકે એમ છે. હું મુકા તારું કેવું,
મોબાઈલ લઈને આ ગેટ પાસે લઈ જાય.
ગેટ પર પણ લઈ જાય, હજાર રૂપિયા દંડ આવે, ગેટ પર પાછો લેવો હોય તો. એટલે બહારનો નજારો લગભગ તમને જોવા નહીં મળે.
હાલો હાલો ભાઈ,
હાલો ભાઈ, હાલો મુકા. તો હવે અહીંયા હાથું પગું ધોઈ લઈએ, પછી પછી બધા બહાર
ભાઈ, ફટાફટ હાલો, હાથું મહિના હાલો હાલો ભાઈ, ફટાફટ હાથું ધોઈ લો.
હાથો ધોઈને પછી બધા બહાર આગળ
સીએમ ભેગા
પંચિંગ હું કરાવું,
એમ ને
હવે નથી થતું.
ઊભા રહેજો. ફંક્શન નહીં થયું એટલે મારે હલવાનો વારો આવશે. એક જ મિનિટ ઊભા, મારી બંડી હલવાઈ ગઈ. હાલો આગળ. તો હવે બહાર નીકળી ગયા. હવે રાજા અવાડી ખાઈ પી આરામથી હોવાનું.
હાલો ભાઈ, ઘરે જાય છે હવે બધા. આવી જાય તો સવાર થઈ ગયું.
ખાઈ પી નથી એમ
હમ નીંદ આરામ કરના પડેગા ને ભાઈ.
સાંજના પાંચ વાગ્યા સુધી હવે આરામ. આજે અમારો ફોર્ચ્યુનર આગળ પડીએ છીએ અહીંયા, એમાં બેઠીને ગો. પેલા તો થોડોક નાસ્તો કરવો પડે એમ છે. એમ મુકા તારું કેવું?
હા હો, નાસ્તો કરવો, બહુ ભૂખ લાગી.
ભીખ બહુ લાગી, થોડોક નાસ્તો કરી લઈએ પછી આગે આગે ગોરખ જાગે.
હોપ હોપ ક્યાં હે ઇન્ડિયા में?
ચાલો નાસ્તો કરીએ પછી મળીએ. ફટાફટ આવી જઈએ પછી અમારા પંજરામાં બેઠી જઈએ. અમારા પ્લેયર ઊભી ગયા છે અહીંયા અમારા ફોર્ચ્યુનરની બાજુમાં, અમારા કરશન કાકાને બધા. આ અમારી ગાડી છે, બધા ગોઠવાઈ ગયા. રાતનો વરસાદ છો ને એવું લાગે છે, અંદર કાંઈ ખબર ન રહી. લગભગ આઠક વાગી જશે.
કોઈ બાપા હે કાયદેસર મુના.
આ કંપનીનો બહારનો નજારો છે મિત્રો, જોઈ શકો છો. અમારો હરી થાય કોણ લાગતો હજી પાછી ગાડી પાછી ગાડી થોડે.
આ ઠેક જ નથી હોય જરી. આજ પણ એમ તો કે મુના તો ચીમડી કે થોડા આવ.
સવારે સવારમાં પુઠ્ઠા ફાડી નાખ્યા. હવે આગળ જોઈએ નાસ્તામાં કેવા પુઠ્ઠા ફાડીએ. આ તમારે હરીને પૈસા દેવાના છે નાસ્તાના. હરી કઈને પૈસા તારે દેવાના છે ને નાસ્તાના?
હા હા.
અમારી ધ મોકલાની યાદો. આ પહેલી વાર અમારે આઠ વાગી ગયા કંપનીમાં અંદર, નકર લગભગ એટલી તો મોડું ન થાય.
હલો, ક્યાં છે?
કાંઈ વાંધો નહીં, કામ સારું મળી ગયું સાહેબ, કામ સારું થઈ ગયું.
કેમ? વાંધો નહીં.
હા,
વીસની જલેબી લઈ લે. હા,
હા,
વીસની જલેબી પચાસ ના ગાંઠિયા.
નહીં, મેં તો ના લઈ લે.
બે પલરો બેઠી ગયા મુકા. અમારું નીંદરનું ગોયું. મુકા તારે શું કેવું? આખી કોઈ આખે
હાવ ગાંડીનો.
આ સ્ટેટસ નાખો આરસે બનાવ હાલો.
જલેબી
અરે સા શું
ગાય બાકી ગયા તો બધા મારી વારા
કેમ?
એ ગાંઠિયા ખાઈ મજા આવે. આપણે ઓલો મીંડો છે હો, આપણે તો આ મીંડો છે.
આવ્યા ભૂતળા આવ્યા.
આમ કેમ કરે?
લાઈની પૈસા લાવી.
હા, જનાડ્યો ભૈલું આવ્યો નતો એટલે સો ટકા આપણામાં ભેગું થઈ ગયું.
અરે મારા એક પાંચસો માં લઈ.
નહીં નહીં, સીએમ જવા દે એકદમ. એકદમ સીએમ જવા દે.
એટલે ભાઈડો છે એમ તો
આ રાજા ઉતરી ગયો.
જવા દે ભાઈ, જવા દે સીએમ, જવા દે.
લો પડી ગયો, લઈ લે. લો પડી ગયો ભાગ. હાલો ઘેર હાલો.
લાવ મગદે લાય, આય લાય, ભાગ લાય.